સુરતના આશરે વર્ષ મહાદેવ તેમજ બળિયા બાપજીનું મંદિર આવેલું છે માસ નો અહીંયા એક માત્ર ગુજરાતનું મંદિર છે કે જ્યાં માગસર માસ દરમિયાન રોજ જ ભગવાનને ઘીના કમળ ચડાવવામાં આવે છે દર વર્ષે માક્ષર માસ દરમિયાન અહીં ભગવાન રોજ અલગ અલગ સ્વરૂપે ઘીના કમળ ચડાવવામાં આવે છે અહીંની માન્યતા છે કે નિસંતાન દંપતીને સંતાન ન થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલ ઘીના કમળની પ્રસાદી સ્વરૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે તેમજ અહીં બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનું ખૂબ જ મહત્વ છે જે લોકોને શરીરને બીમારી જેવી ઓરી અછબડા ચિકનપોક્સ થાય ત્યારે લોકો અહીં બળિયા બાપજીની બાધા તેમજ માનતા રાખે છે જેથી તેઓની દરેક તકલીફો દૂર થાય છે વધુમાં મંદિરના મહંત જયેશભાઈએ જણાવ્યું કે આગામી આઠમી જાન્યુઆરી એટલે કે માક્ષર માસનો છેલ્લો સોમવાર હોવાથી ભગવાન ખાસ નંદી પણ બિરાજમાન મહાદેવની પ્રતિકૃતિ સમાન ઘીના કમળ ચડાવવામાં આવશે તો આગામી અગિયારમી જાન્યુઆરી અમાસના દિવસે ભગવાનની ખાસ કુબેર ભંડારીની પ્રતિકૃતિ સહિત બંગલા સ્વરૂપ ઘીના કમળ ભગવાનને ચડાવવામાં આવશે તેમજ અમાસના દિવસે મંદિરે આવનાર ભક્તોની સિદ્ધ કરેલ બરકતની પોટલી ભક્તોને પ્રસાદી સ્વરૂપે આપશે વધુમાં તેઓએ જણાવ્યું કે આ મંદિરમાં લોકો સુરત સહિત દૂર દૂરથી દર્શન કરવા આવે છે જેમ કે બેંગ્લોર ચેન્નાઈ મુંબઈ થી પણ ખાસ લોકો માક્ષર મહિનામાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે તો અહીં ઘીના કમળ પૂજાનું પણ ખૂબ લાભ લે છે જેમાં મંદિરમાં ખાસ માક્ષર માસ ની અમાસના દિવસે અહીં ભગવાનને બંગલા સ્વરૂપ ઘીના કમળ ચડાવવામાં આવે છે અહીં લોકો બાયકા છે કે જે લોકોની પોતાનું ઘર ન હોય તેમ જ ભાડાના મકાનમાં રહેતા હોય તેવા લોકો હે ભગવાનને ચડાવેલ બંગલા સ્વરૂપ ઘીના કમળના દર્શન કરવાથી તેઓને પોતાનું ઘર થાય છે શિથ્યાતકનો લાભ લેવા માટે લાખો ભક્તો આવે છે ઉદના ભીડ બંજન મહાદેવ તથા બડિયા દેવ મંદિરમાં માક્ષર મહિનામાં સમગ્ર વિશ્વમાં એકમાત્ર આ શિવાલય છે કે જ્યાં રોજ જ ઘીના કમળ ચડે છે અલગ અલગ શિવલીલાના દર્શન થાય છે અને હરિભક્તો એની પૂજાનો લાભ લે છે અને અહીં આ મોરાની જાત્રા આવે છે એને લીધે બડીયાદેવને પગે લાગવા જે કઈ બાધા માનતા હોય જે પૂર્ણ કરવા હરિભક્તો અહીં દર રવિવાર મંગળવાર ગુરુવાર અને પોતાના અનુકૂળ સમય આવતા રહે છે તદ ઉપરાંત અહીં છેલ્લા તેર વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે વિનામૂલ્યે સર્વે હરિભક્તો માટે કોઈ પણ જાતિનો ભેદભાવ વગર દરેક વ્યક્તિ અહીં પ્રસાદ લે છે અને દાતાઓ દાન કરે છે તેથી આ એક કાર્યક્રમ વર્ષોથી ચાલી આવેલો છે અને નંદી જે આપણે ભીડભન મહાદેવ દાદાને નંદી અર્પણ કરવાના છે એકસો અગિયાર કિલો ચાંદની નંદી એના માટે પણ દાન સ્વીકારવાનું પણ ચાલુ છે અને આ પ્રમાણે અહીં કાર્યક્રમો થતા રહે છે તારીખ આઠમી જાન્યુઆરી બે હજાર સોમવાર જે છેલ્લો સોમવાર છે નંદી એટલે કે ધર્મનું સ્વરૂપ છે નંદી ઉપર ભગવાન શિવજીની સવારી અને એમ મેસેજ આપવા છીએ છે મંદિરના માધ્યમ દ્વારા કે હું આવી રહ્યો છું અધર્મના નાશ માટે ધર્મની રક્ષા માટે અને એ આયોજન છે તદ ઉપરાંત ગુરુવારે તારીખ અગિયાર બે હજાર ચોવીસ માસ અમાસ અમાસના દિવસ એવો છે કે ઘીના કમળના અંદર બંગલો ભગવાનને ચડાવવામાં આવે છે અને એના દર્શન થી લોકો જેના પોતાના ઘર નથી હોતા અને જે ભાડાના મકાનમાં રહેતા આવેલા છે એવો બાધા માનતા લે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે પ્રભુ અમારું પણ પોતાનું ઘર થઈ જાય તેથી અમાસના દિવસે ઘીનો બંગલો ચડાવવામાં આવે છે પણ વિશેષ આ વખત અમે એવું આયોજન કર્યું છે કે અમાસ ભરવા લોકો આપણે ચાણો જાય છે કરનારી કુબેર ભંડારીના ધામમાં તો એ કુબેર ભંડારીને અહીં બધાને દર્શન પ્રાપ્ત થાય તેથી અમાસના દિવસે ઘીના કમાન્ડની અંદર કુબેર ભંડારી ભગવાનના પણ દર્શન કરાવવામાં આવશે અને कुबेर मंत्र અને મહા લક્ષ્મી મંત્રથી સિદ્ધ થયેલી બરકતની પોટલી જે મહાદેવ પાસે મુકિને સિદ્ધ કરીને દરેક હરિ ભક્તોને પરિવાર દીઠ એક પોટલી આપવામાં આવશે જેથી એમનો આર્થિક ઉન્નતિ થાય ધન ધાન્ય સમૃદ્ધિ વધે આવી શુભ ભાવનાથી અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ જય મહાદેવ नरेशシમરણ મહાદેવ ન્યૂઝ સુરત